Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે સવા દસ ને મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો રેડી થાય છે. પિનલ, જય યોગેશ્વર,
જય યોગેશ્વર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામી.
જય સ્વામિનારાયણ. નાસ્તામાં શું હોય?
નાસ્તામાં થેપલા,
થેપલા. ભાઈ મસ્ત સવાર સવારમાં ભાઈ રવિવાર હોય ને એટલે
પપ્પા
ગુજરાતીના થેપલા.
નાસ્તામાં કંઈક સ્પેશિયલ હોય.
ચાલુ કરું હવે.
નહીં, આ ડીજે માસ્ટર છે ને ક્યારના ડીજેમાં ગીત વગાડે છે બ્લુટૂથ સ્પીકરમાં. જો આ એનું બ્લુટૂથ સ્પીકર અને ફોનથી લાઈટ એ આવે, ટોર્ચ લાઈટ કરતો.
લાઈટ આવે હો, બતાડું.
હા હા, હારો લે, હારો પ્રકાશ પડે છે હો,
સ્પીકર અંધારામાં વગાડવું હોય તો એ વગાડ્યો, લાઈટ આવે એટલે.
વાંધો ન આવે. રાઈટ રાઈટ, સરસ સરસ. હેતાંશભાઈ છે ને મસ્ત ભજન વગાડતો તો મોટી ગાડીમાં બેસે ને તોય ફોન મુકાવડાવે. તમે વ્લોગ શૂટ કરો, મારે સોંગ સાંભળવા છે ને અત્યારે ભાઈ બોલો.
એક વાત કહું, ઘરે સ્પીકરમાં બાનો ફોન ચાલુ આયા છે આનો, ને ગાડીમાં મમ્મીનો ફોન કનેક્ટ.
હા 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 ભાઈ, જો આ તમને એ જણાવી દીધું ભાઈ, કયા સ્પીકરમાં કયો ફોન કનેક્ટ હોય ને તમને એ જણાવી દીધું છે, બરાબર છે. અને આ બાજુ લાડુ તૈયાર થાય છે.
પપ્પા પપ્પા ગાડીમાં કઈ યુટ્યુબ મુકાવશો એટલે ફોન તો બધું
બોલો, ગાડીમાં યુટ્યુબ નથી મુકાવાનું.
ના મુકાવવું છે.
લાડો જય શ્રી કૃષ્ણ. અરે વાહ,
આ પપ્પા મુકાવવું છે.
હા તે વાંધો નહીં, મુકાવશું બસ. આ ચિંતનભાઈ ને ઊંઘ આવે છે, પછી લાડુ ને ઊંઘ આવશે.
ઊંઘ આવે છે.
કેમ
ઉઠ્યા પછી ઊંઘ આવે છે, એમાં પછી ભૂખ લાગે.
એવું થાય છે? તો તારે ડોક્ટર ને તપાસ કરાવવી પડશે. કેમ લાડુ, કેમ લાડુ?
લાગે છે કે
હાલો હાલો બેટા, હાલો હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કરી દો. જય શ્રી કૃષ્ણ.
અહીંયા કરો જય શ્રી કૃષ્ણ,
હાથ તો જોઈડા, બે હાથ જોઈડા.
જય શ્રી કૃષ્ણ. અરે વાહ, હા જો દાદાની જેમ કર્યા હાથ ઊંચા
પપ્પા
હા, હાથ ઊંચા કર્યા.
કરીને. અરે વાહ, મસ્ત બાબા પહેર્યા હોય લાલ લાલ ટી શર્ટ.
પપ્પા હવે ચાલુ
મમ્મી જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ.
હવે ચાલુ કરું.
જય સ્વામી. તમે હમણાં બે દી પહેલા ધાણા સુધારતા હતા, આજે સુધારો, એના બે દી પહેલા સુધારતા હતા. એટલા બધા ધાણા ખવાઈ જાય છે આપણે, હે?
ધાણા થોડી એક આતરા અઢીસો, એક આતરા અઢીસો ધાણા બોલો.
આ કેના દાણા?
ઓહો, બોલ હું
હવે કરું ચાલુ.
કરો. હા ભાઈ, હા હેતાંશભાઈ ને સ્પીકર ની ઉપાધિ છે, કરો હાલો સ્પીકર. અનેરી જો ધાણા સુધારવા માટે આવી હોય. જો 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 જો,
કેદારનાથનું સોંગ
કેદારનાથ નું સોંગ વગાડે છે હેતાંશભાઈ.
કેદારનાથનું સોંગ.
ગાઈસ, તો આ રસોડાની રાણીને છે ને હેલ્પ કરવા માટે આપણે આ રાણાને લઈ આવ્યા છે. એટલે છે ને જો મસ્ત મજાની ટ્રાય કરે છે હેતાંશભાઈ.
એમ ન ફેરવવાનું, આમ ફેરવવાનું, આમ બસ.
અરે વાહ, એ આને તો બહુ સારું આવડે છે પિનલ.
થોડીક મોટી કરતી હતી. હવે
હજી મોટી કરવાની.
મમ્મી મારે એટલો નાનો બનાવીને
આ પણ
એવું છે
હા
થોડુંક પતલો કર ને,
તો હું તને બીજું નાનું બની દઉં.
નાના છોકરાઓને નાની નાની થેપલી.
હા,
ન એનું છોકરો છું.
જો કે હેતાંશ નું નાનું નાનું થેપલું આવી ગયું હોય અને અનેરી અહીંયા આવી ગયું. હાલો બેટા, વૈયાવો વૈયાવો વૈયાવો. અરે વાહ, એમ થાય એમ થાય.
એને ખબર પડી જ જાય હો જયદીપ, એને ખબર પડી જ જાય કે ખાવાનું તૈયાર થયું.
હેતાંશ અહીંયા રહેવા દે, અહીંયા મારી પાસે. હો તૈયાર થઈ ગયું છે,
હેતાંશી તારું ઢોળ છે.
થોડુંક ખવડાય એને, મારી પાસે આવું છે. હેતાંશ મૂકી દે, હાલ વૈયા હાલ, થાવ ઊભી. હા હા બસ બસ બસ, નહીં નહીં, બસ બસ, વૈયા હાલ.
મારું આસન કરાવું.
અરે પણ અરે પણ આમ જો, હે પગે ચડાવી દીધો, બાપરે. અરે પણ
આપો એને.
થઈ શાંતિ?
તમારા ચશ્મા પહેરવા આવ્યો એટલે આવે.
હે શાંતિ થઈ? હું હાલો, નહીં નહીં નહીં, હાલો.
પપ્પા,
એ જો આવી ગયું, હાલો આવી ગયું, હાલો. ખાવું હોય ને મમમ ખાવું હોય તો
હે નાનો નાનો થેપલો. પપ્પા, નાનો નાનો થેપલો છો.
<laughs> થેપલી કહેવાય નાની નાની.
તમારા ના મોટો થેપલો હોય.
એ તો છે જાતે વણેલી. જો ગરમા ગરમ ચાય, થેપલા અને સાથે અનેરી. ચાલો મસ્ત ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ. ભાઈ આપો આપો આપો, તને હું આપું, તને હું ખવડાવું બેઠા બેઠા. ચાલો ગાઈસ, તો હવે છે ને મસ્ત નાસ્તો કરી લઈએ.
લે, નથી.
રેવા દે, હમણાં હું ખવડાવીને તો જ ખાય, જોજે. ધાણામાં ધ્યાન છે હજી એને.
વાહ હા,
તારો બર્થડે હતો કે નહીં? ત્યારે તને છે ને પાંચસો કરતા વધારે લોકોએ છે ને તને બર્થડે વિશ કર્યો, બોલ.
બધાને thank you.
Okay, welcome.
Guys, તો ફાઇનલી છે ને ઓફિસેથી આવી ગયા છીએ અને જો સાંજના વાગી ગયા છે સવા છ. પણ જનકભાઈની એક ડિમાન્ડ છે કે મારે છે ને મોમોઝ ખાવા છે, તો એમની માટે છે ને મોમોઝ બનાવ્યા છે. તો કાકા કે મારે નથી ખાવા, તો કાકા માટે ને એની માટે છે ને સેન્ડવિચ ને બધું બનાવ્યું છે. તો જો આ બાજુ બધી તૈયારી ચાલુ છે, શાકભાજી ને બધું આવી ગયું છે. સપનાબેન મરચી સુધારે છે, હાથ નો ડિઝાઇન તો લાડુબેન રોશે.
નહીં.
અને આ બાજુ કાકી આવી ગયા છે. જય યોગેશ્વર.
ચટણી બનાવવા માટે
કાકીને જો આવતા હવે છે ને કામે લગાડી દીધા છે, તો બા બની ગયા એટલે એને બેઠા બેઠા કામ કરવાનું.
કામ કરવાનું બેઠા બેઠા.
હા, તો અમારે છે ને એકચ્યુઅલી સેન્ડવિચ અને મોમોઝનો પ્રોગ્રામ છે. મોમોઝની રેસીપી છે ને આપણે આપવાની છે. મારા પેજમાં હું ખાલી તમને રીલ્સ મૂકીશ મોમોઝની, તમે ફટાફટ પતી જાય એવું. તો કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ કરીએ, પછી મળીએ પાછા બને પછી.
તો કઈ વાગી ગયા છે સાંજના સવા સાત અને ફાઇનલી શોપ પરથી ઘરે આવતા રહ્યા. જો કે શોપ હજુ ચાલુ છે, પણ ખાસ મહેમાન ઘરે આંગણે આવ્યા હતા એટલે આપણે ટાઈમે આવવું પડે કે નહીં, બરાબર? કાકા આવ્યા હતા. કાકા જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર. જો કાકાને છે ને આમ શું કહેવાય, જીભ બહુ ચટપટી બહુ થાય, એટલે છે ને ખાવા નવીન નવીન પ્રકારનું ખાવા બહુ જોવે, બરાબર ને? કાકી કાકીને જો કેટલા દાંત આવે.
ગાઈસ, તો બધા એમ કહે છે પછી રેસીપી આપો, રેસીપી આપો. તો જયદીપ, તમારે અત્યારે ફ્રી છો તો રેસીપી લઈ લઈએ.
આપી દઈએ છે ની રેસીપી સેન્ડવિચ ની?
હું હા વેજીટેબલ મિક્સ સેન્ડવિચ કરું છું, તો આપી દેવી છે ને?
ઓકે, હા આપી દેવી.
સારું.
ચાલો ભાઈ, ગુડ.
ઓલી ગર્લ.
તમને આવડા મોટા નહીં, નાના જ હોય ભાઈ.
પણ આ મોટી થાય.
તમે કે ગોળિયા નાના કરે, કેવડા કેવડા થાય.
લાડુ હાય હાય
લાવો જો હું એક લુવા કરી દઉં.
લાડુ હાય. જો હમણાં આવશે મારી પાસે. હાલો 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 હાલો,
જો એટલા આવડા લુવા કરો ને તો એવડા.
લાડુ ઊભી રહેવા પડી, હમણાં હાલવા પડશે.
હમણાં હાલવા મળશે.
જો જયદીપ,
હમણાં ડિસ્કો કરવા મળશે.
હાલો હાલો, રેડી તો બધું?
હા તો જો આ બટેકા છે ને બાફી લીધા છે આપણે, અને આને છે ને આપણે મેશ કરી લઈશું.
ઓકે ઓકે. આ કેટલા જણાની બને છે પિનલ?
આ આપણા બે ફેમિલીની દસેક જણાની,
ઓકે ગુડ, સરસ.
તો પીના તો બટેકા
ત્રણ ચાર દસ અને બે દૂધ પાકના છે.
દનૈયા
દનૈયા છે.
ના, દૂધ પાક અનેરી ને હેતાંશ
હેતા છે.
બે દનૈયા.
ઓકે, હા બે દનૈયા.
બે, એક જ દનૈયું હોય.
ઓકે, આમાં શું છે પિનલ? આ બાજુ
એમાં છે ને મોમોઝ બનાવવાના છે, તો એનું મેં તૈયારી કરી છે.
હું વાત છે?
જો મસાલો ને એવું બધું બની ગયું છે અને હવે મોમોઝ બનાવે છે.
ઓકે ઓકે ઓકે. જો અહીંયા છે ને બધો મોમોઝ નો મસાલો બની ગયો છે અને આ બાજુ જો મોમોઝ છે ને ભરાઈને
બધા મોટા બહુ ફડફડ ફડ થાય.
હે ભાઈ, મોમોજ તો ઘટ છે એટલા લોટે.
નો ઘટે.
ઘટશે,
નો ઘટ્યા. તમારે ત્રણ ને ખાવ,
આ સેન્ડવીચ અહીંયા જ બનાવી. અરે ઓલી તો ખાલી તમારે બે ભાઈને ખાવાના ને બધાને ચાખવાના એટલા જ બનાવી.
તમારે એક એક ચાખવાના.
ટેસ્ટિંગ પૂરતા છે.
બધા બે મોઢે ખાયા.
એ તાર કાકા તો આમ જો, તાર કાકા તો મેંદો નહીં ખાય, એ નો ખાય ચીઝ બટર ચીઝ ને ઓલું કેવું
હવે ઈ પાંચ પાંચ લાડવા ખાઈ જાય, આ લાડવા નો ખાય આવા. માયોનીઝ
પનીર.
માયોનીઝ પનીર એવું નહીં ખાય.
જો ગાઈઝ, અહીંયા છે ને બે સેમ્પલ ના થઈ ગયા છે. આ પ્રમાણે બનાવવાના છે. એક મોટો ઘૂઘરો છે અને એક નાની પોટલી છે. આ પ્રમાણે કરવા.
એ બેનથી નાની.
એ કેમથી નાની છે? ત્રણ સેમ્પલ છે, એ પ્રમાણે કરવાના છે.
એવું લાગે ને સપના, તો પૂરી કરીને તું રાખ, હું હમણાં આવીશ ને ત્યારે ઓલા આડા ઘૂઘરા બધા વાળ નાખી.
આ કર, આ હારા લાગે.
ઈ જ તે ઓલા પોટલીને છે ને ગઠોડા થાય કે તો લાડા છે ને મસ્ત થાય.
ફિલિંગ નો આવે, ઘૂઘરા મને ભાવતા જ નથી.
ઓકે ગુડ. ભાઈ ફિલિંગ આવે એવું કરો.
ઓય ફિલિંગ એવા જ મોમોજ આવે, ઈ તો તમે પોટલી ખાધા હશે.
આ તુવેર ની ઓલી ખાય, કેવું કેવાય,
અમે સિક્કિમ ગયા
કચોરી.
કચોરી, કચોરી જેવું લાગે પીને જયદીપા, કચોરી જેવું લાગે.
હતા ને ચિંતન, સિક્કિમ. હા હા, આપણે સિક્કિમ ગયા હતા ત્યારે આવા ખાધા હતા,
અને વચ્ચે છે ને
હા, આવા જ
આવા
બાકી તમે બહાર
ખાધા.
ખાધા હતા.
જાઓ ને ત્યાં ઓરિજિનલ મોમોસ છે ને ઓલા માડા વાળીને કરવી ને ઈ જ મોમોસ થાય.
તે સિક્કિમમાં ખાધા નહીં હોય, સિક્કિમમાં આવા જ હતા.
કાંઈ વાંધો. સિક્કિમમાં તો મોટી ભૂલ થઈ. સિક્કિમ ગયા દોસ્તા દોસ્તા ને બધા ફરવા, તે ન્યા એક જ લારી મોમોઝ ની, એની બાજુમાં પાણીપુરી ની લારી.
હા,
તો બધા
પાણીપુરી ખાધી.
પોટલી
કે મોમોઝ શું ખાય, પાણીપુરી ખાય. પછી અહીંયા પસ્તાવો છે, ન્યાની ફેમસ આઈટમ આપણે ન ખાધી ને આપણો અહીંયાનું ખાઈને આવ્યા.
એની ત્રણ ચાર પોટલી આપી દો, રીંગણ પછી ઘૂઘરા.
<laughs> એવું થાય એટલે પેલા છે ને કોઈ પણ સિટીની આઈટમ જાણવી પડે કે ભાઈ એની શું ફેમસ છે ભાઈ.
શું ફેમસ? પછી ઈ જામ આબુ જાવ એટલે દાલ બાટી જ ખાવાની.
હા હા, કચ્છ જાવ તો કચ્છી દાબેલી જ ખાવાની, બરાબર ને?
એમ કે રાજસ્થાનમાં આવે ને જે જે દેશમાં જે જે હોય રાજ્યમાં ઈ પ્રખ્યાત.
હા, સાચી વાત.
આપણે કેમ રાકેશ જાય તો રીંગણાનું શાક,
આપણે surat આવે તો કેમ ખમણ જ ખાવાના.
ખમણ ખાવાનો ઘારી છે, લોચો ખાઈને આવે.
રાકેશ જાય તો નકરું રીંગણાનું શાક.
આય જયદીપ, હાલો
બહુ મસ્ત બને કેમ?
મોમોસ ખાવા હાલો જ આવી પાછા સિક્કિમ જાવ.
હા લે લે જો
એ આમ તો
આ બટેકા છે ને મેશ થઈ ગયા છે.
ઓકે.
હવે આપણે આમાં છે ને કોબી લઈશું, પછી આ છે લીલા કાંદાનું કટિંગ કરેલું, અને આ છે ગાજર. ગાજરને પણ છે ને આપણે ક્રશ કરી લીધું છે, અને આ છે કેપ્સિકમ. આ બધો મસાલો છે ને આપણે મિક્સ કરી લેવાનો છે. આ છે આદુની પેસ્ટ, લીલા લસણની થોડીક પેસ્ટ, અને આ છે મરચીની પેસ્ટ. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લેશું, થોડોક એવો ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ લેશું.
પિનલ, મોમોઝ પડ્યા રહે ને સેન્ડવિચ ઉપડી જાય હો.
સાચી વાત છે, મસ્ત
મોમોઝમાં ઓરેગાનો ચીલી ફ્લેક્સ નાખ્યા હતા કે નહોતા નાખ્યા?
નાખ્યું હતું અને આ છે સેન્ડવિચનો મસાલો.
નાખ્યા હતા. મસાલો કઈ કંપનીનો છે?
મસાલો છે ગજેન્દ્રનો.
ઓકે.
ઉપરથી આપણે ધાણા લઈ લઈશું, અડધો ફાટો આપણે લીંબુ લઈ લઈશું. આ છે માયોનીઝ, અને થોડુંક એવું માયોનીઝ લઈ લઈશું. અને હવે આ બધાનું આપણે છે ને મિશ્રણ કરીને મસાલો મિક્સ કરી લઈશું.
જયદીપ, તારી પાસે આવું છે નેરીને.
હો, હાલો હાલો બેટા, હાલો હાલો, મારા દીકરાને મારી પાસે આવવું છે.
ભીખા દાદા પાસે કર્યો વિડીયો કોલ, અનેરીને બતાવો.
હાલો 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 મારો દીકરો. અરે વાહ, એમ થોડું રોવાનું હોય. હું ક્યાં જતો હતો? અહીંયા તો હતો. હું હું બેટા, મમ્મા ભૂખ ભૂખ લાગી છે? ભૂખ લાગી છે? હે? અરે પણ જો દાદા એવા, જો જો ક્યાં દાદા એવા હોય.
જો. ભીખા દાદા આવ્યા.
બધો મસાલો પૂરો પિનલ?
બધો પૂરો.
બધો પૂરો. જો આમાં છે ને ઘણો બધો. ઓ બા,
મારો મોમોસ.
મોમોઝ આવ્યો,
મેં કીધું આ કોણ આવ્યું? હું તો છે ને આ સ્ટવ બતાવવા જતો, મેં કીધું આ કોણ આવ્યું?
આ મોમોઝ આવ્યો, એને જ મોમોઝ નો ઉપાડો લીધો.
કે મારો મોમોસ બોયલો.
એટલે તે બોલ્યા મોમોઝ. કાકા કેવું એને એક ડીશ ખવડાવી આવું કે એમ નહીં કે
હા
બધાના પેટ બગાડવા કરતા હાલ તને ખવડાવ્યો ડીશ જેની ફેમસ હોય.
એમાં પેટ ન પડે, એમાં કોબી ને કાંદા ને એવું જ આવે, ગાજર ને એવું.
એ તો અહીંયા નાખતા તમે જોયું હું હું નાખ્યું એ.
હા,
લે હું નાખ્યું તઈ કોબી, ગાજર, કાંદા, ટમેટા, એ ખાલી માયોનીઝ નાખ્યું.
જનક કાકા જો રાયડો
તે વળી પોતે ઈ દહીં નું દહીં જેવો જ એની ફ્લેવર હોય.
ઈ રાજી થઈ જનક આવ્યો એટલે સમજો. જનક કાકા કાકા
એ લે કોણ આવ્યું હોય? જનક કાકા આવ્યા. જો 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 જો,
કાકા
એ આવી એ આવી એ આવી આવી.
ઊભી થઈને હાલવા કરો, ડુકી ડુકી કરો.
ડીગી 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 ડીગી.
ગાઈસ, તો આ બાજુ ઢોકળિયા ઉપર છે ને ઉપર મૂકી દીધું. પિનલ, એને શું કેવું ઉપર મૂક્યું એને?
ખાવણી વજન મૂક્યો.
હા હા, ખાવણી ખાવણી મૂકી દીધી.
અને જો આપણો મસાલો રેડી થઈ ગયો છે, અને હવે આપણે છે ને આમાં ભરી લેશું. આમાં છે ને કંઈ કોઈ ગ્રીન ચટણી બટણી લગાવવાની કંઈ જરૂર નથી, કેમ કે મસાલો એટલો ટેસ્ટી હોય કે નહીં એટલે જરૂર ન પડે. પણ સાથે આપણે ખાવામાં સોસ અને ગ્રીન ચટણી પણ આપણે લઈ લેશું. અને હવે આપણે આને છે ને Toast કરી લેશું.
અંદર છે ને મસ્ત મોમોઝ પાકી ગયા છે, મસ્ત બફાઈ ગયા છે. પિનલ પાકે છે, હવે થઈ નહીં ગયા હોય.
પાકે છે, મેંદા લોટ હોય કે નહીં એટલે થોડીક વાર લાગે.
ઓકે જી. કઈ કે આ બાજુ કેમ તમે ભીડ કરી છે?
અમે છાશ બનાવી છે, બટર મિલ્ક.
બટર મિલ્ક ભાઈ, ગુજરાતીની પહેલી પસંદ Butter milk.
જરી ગયું. Butter milk ન હોય ને તો મજા જ ન આવે.
મજા જ ન આવે, મજા જ ન આવે.
ગાયનું દૂધ છે, મેળવી હા, થઈ ગયું થઈ ગયું.
ઓકે હાલો ડન. ગાઈસ તો ઢોકળિયામાંથી જો રીતસરના ધુમાડા નીકળવા માંડ્યા છે.
ના ના
જો ભાઈ અને રી ન્યા સ્વિચ બોર્ડમાં નો હોય, સ્વિચ બોર્ડમાં નો હોય, નો હોય. હાલો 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 મારી પાસે હાલો, અહીંયા હાલો હાલો. કોણ આવ્યું? હેતાંશભાઈ આવ્યો. અરે વાહ, જો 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 કેવા આશીર્વાદ આપે છે, જો કેવો માથે હાથ મૂક્યો.
ઓ
એમ કે એની બોલી હેતાંશ
હેતાંશ એમ કીધું. જો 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 કેમ એટલા બધા દાંત આવે પિનલ?
મારા દરવાજો જો.
હું એમ કહું, અમને એમ કહે કે બ્રેડ વાળું મેંદા વાળું ખાવાનું નથી, ઢઢું તો ખાવાનું છે, બે ગયા કોઈએ કોઈએ બોલાવ્યા નથી અને હાલો ખાવા એમ તો ઈ બે ગયા ખાવા.
મારા રવિ આમ જ કર્યા.
આ સામે આલીને બેહી ગયા. જો એમ હોવું જોવે.
એ અમારે
એને એટલી મોડ આવે એમ.
ખા
ના ના ભૂખ લાગે પછી રેવાય નહીં.
ગરમ ગરમ ખાવા મળે કે
હા એમ.
બ્રેડ ઘીમાં તળાઈ જાય એટલે શેકાઈ જાય એટલે
જો જો
પછી નો વાંધો આવે એમ.
પછી નો વાંધો આવે.
આપણે અત્યારે માખણમાં શેકાય છે.
પછી જોજો આપણને જયારે ખાવાનું મન થાય ને તો એમ કે આવો ભાઈ કાંઈ ખાવું નથી, બ્રેડ બ્રેડ.
હા, એ ઘી નાખે તો એવું છે, માખણ નાખે તો એવું છે. એમ કે જો જો
હા પછી તો માખણ અડે ઘી અડે કાંઈ નહીં દેખાય.
કાકી ગરમા ગરમ સેન્ડવિચ લઈને આવી ગયા રેડી. બરાબર? જો મશીન થઈ ગયું છે ચાલુ. સપના થઈ ગયું ચાલુ મશીન?
યસ,
હા
કેટલી મિનિટમાં નીકળી જાય આમાંથી?
થઈ ગયું. દસ મિનિટ જેવું થતું.
પાંચેક
આપણે ક્રન્ચી રહેવા દેવી હોય ને એટલે થોડીક વાર રહેવા દેવી વધારે.
ઓકે ગુડ, ઓકે જી ગુડ. ચાલો તો આ બાજુ મસ્ત મજાની સેન્ડવિચ રેડી થઈ છે, બરાબર છે.
દહીં ચટણી નથી બનાવી.
આ બાજુ અહીંયા શેકાય છે મશીનમાં અને આમાં મોમોઝ રેડી થાય છે. અંકલજી આ બાજુ બેસી ગયા છે જમવા માટે. હેતાંશને ખૂંદી નાખી અનેરીએ. હાશ ગાઈસ તો આમાં ચાર હતા, બે જ વિધા છે. એક ચિંતનભાઈ ઉપાડ્યું અને એક જનકભાઈ ઉપાડ્યું.
હા લાવો તો ભાઈ, એક એક મને આપો તો.
એક શાહી ભાઈ, એક ગોયલભાઈ.
આ લે લે,
એક કાકા આપો.
એક કાકાને તો કાકાને તાણ કરશો ને તો જ લે, એને એવું કીધું છે, સમજાણું?
લ્યો
કાકા કે આવું તો ખવાતું હશે.
લ્યો લ્યો, ગરમ છે, લઈ લો.
એક લ્યો કાકા, એક એકમાં કઈ વાંધો નહીં. લે હાથ અહીંયા જતો તો ન્યા કેમ વયો ગયો?
ચીઝ વાળું નથી લીધું.
નહીં નહીં, ઈ જ છે એમ.
ચીઝ વગરનું લીધું. ઓકે ગુડ.
પણ ક્યારેક ઘરે પફે બનાવાય.
એમ ને
હો પફ પફ થોડું બને ઘરે.
નવી નવી ક્યુરિયોસિટી જાગે છે પિનલ હવે.
લે ભાભી, તમને ચેલેન્જ આપી કે પફ થોડો ઘરે બને એમ કે.
કોણ? ના ના, માર તમે ગમે એમ કરો તો બનાવો.
જોઈ
ખાવા દે ને, ખાવા દે ને.
હા, બે.
મોમોસ, મોમોસ દે દે.
હાલો હાલો, બે જાઓ, હાલો બેટા, હાલો હાલો.
હા,
હાલે જો પતી ગયું.
ફ્રાય મોમોસ નહીં.
તો કઈ હેતાંશભાઈ જો બોઇલ મોમોસ લીધા છે, ચીઝ નાખે છે ઉપર, અને અમે બધા છે ને ફ્રાય મોમોસ લીધા હતા પણ ડીશમાં થઈ ગયા પૂરા. તો ચાલો મસ્ત હવે જમી લઈએ ગાઈસ. તો મસ્ત મજાના મોમોસ હું તમને છે ને અંદર ખોલીને બતાવું છું.
એટલું બધું ભાવતું છે.
હેતાંશને બહુ ભાવે છે ને, જો હેતાંશને મોમોસ કેટલા ભાવે છે, અંદરનો મસાલો જોતા જવો એમ લાગે એક
હમ. એ ઈ ક્યાંક પેન્ટ ફાડીને આવ્યું.
પડ્યો હશે.
નંબર. જોવો બહુ મજા આવે આ મોમોસ.
નહીં, એને મને સવારે બતાવ્યું કે કેદું.
પછી આ બાજુ જો સેન્ડવિચ છે મસ્ત મજાની, અને આ બાજુ છે આ કેવાય કેવાય બોઇલ
પણ આ કપડા બે વર્ષ હાલે દાર્જિલિંગ સિક્કિમમાં મારે ફોટો આ કપડા.
બોલ.
બોઇલ મોમોસ, ચીઝ નાખેલા.
હા હા હા,
તો ચાલો મસ્ત મજાની એવા મજા લઈએ, બરાબર ને ખાવાની. થાકી ગયો
તીખું બોલે ગુ.
ગાઈસ? તો ઘણા લોકોને પ્રશ્ન હતો કે જયદીપભાઈ તમે આંખનું ઓપરેશન કયા હોસ્પિટલમાં કરાવ્યું તેની ડિટેલ્સ આપો, અમારે પણ કરાવવું છે, મારા બેબીને કરાવવું છે, મારા સનને કરાવવું છે. હવે ઘણા બધા લોકોની કોમેન્ટ હતી, તો હું ફાઇનલી મારી ફાઇલ તમને બતાવી દઉં મેં જ્યાં ઓપરેશન કરાવ્યું છે ને એની, બરાબર. જો આ મારી ફાઇલ છે, આ ડોક્ટર સચદેવ મેક્સીવિઝન, જો આ ફાઇલ છે. આ જે પાર્લે પોઈન્ટ વાળી બ્રાન્ચ છે ને એનો કોન્ટેક્ટ નંબર પણ લખેલો છે. મેં આ જગ્યાએ આ બ્રાન્ચ ઉપર મેં ઓપરેશન કરાવેલું છે, બરાબર છે. જો આ રીતના છે ને કંઈક ટીપા નાખવાના હોય, જો અહીંયા એક નંબરના ડ્રોપ, આ બે નંબરના ડ્રોપ અને આ ત્રણ નંબરના ડ્રોપ, ટાઈમિંગ સાથે લખેલું હોય ક્યારે કેટલા વાગે નાખવા. જાઓ ઉઠો ત્યારે બાર વાગે, ચાર વાગે ને સુતા પહેલા, ટાઈમિંગ વાઇઝ જે જે થતું જાય ને એમાં આપણે ટીક મારતું જવાનું છે. અત્યારે મેં આઠ વાગ્યાના ટીપા નાખી દીધા, બરાબર. તો આપણે અત્યારે અહીંયા છે ને ટીક મારી દેવાનું. એટલે આવી રીતના છે ને ઠેઠ બે હજાર છવ્વીસ સુધી, એટલે એક્ઝેક્ટ બે મહિના સુધી છે ને આ રીતના ટીપા નાખવાના છે અને આખું એનું આ ચાર્ટ છે. તમારે કોઈ પણ પ્રકારની એક્સ્ટ્રા ડિટેલ જોઈતી હોય ને તો જે કોન્ટેક્ટ નંબર મેં બતાવ્યો ને એમાં કોન્ટેક્ટ કરીને ફોન કરી લેજો, બરાબર. અને તેમ છતાં બીજી જે ઇન્સ્ટ્રક્શન છે, ઝીણા ઝીણા ઇન્સ્ટ્રક્શન, એ તમને હું છે ને ફાઇલમાં જે રીતે આપેલા છે તે રીતે તમે વાંચીને રીડ કરી શકો છો. એક વખત પોઝ કરીને આ બધા ઇન્સ્ટ્રક્શન વાંચી લેજો, બરાબર છે. અહીંયા આઠ ઇન્સ્ટ્રક્શન આપેલા છે અને આ બાજુ છે ને અહીંયા આ નવથી લઈને આ ચોવીસ સુધીના ઇન્સ્ટ્રક્શન બધા આપેલા છે. એટલે બરાબર તમે આ છે ને પોઝ કરીને સ્ટોપ કરીને બધા વાંચી લેજો, બધા ઇન્સ્ટ્રક્શન છે. ગાઈસ તો રાતના વાગી ગયા છે અગિયાર. તો ચાલો ગાઈસ આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.